નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો 2થી 3 તાલુકાની અંદર વરસાદ પડ્યો, એ પણ હળવો વરસાદ. ભારે વરસાદને લઈને કોઈ ન્યૂઝ મળી રહ્યા નથી. આ સિવાય 10 તાલુકાની અંદર પણ વરસાદ પડ્યો હોય તેવા કોઈ ન્યૂઝ મળી રહ્યા નથી. માત્ર જસદણ અને ખાસ કરીને જોવા જઈએ તો જામનગરની અંદર ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળ્યો. આ સિવાય શક્તિ જે વાવાઝોડું હતું, આ વાવાઝોડાનો જે ખતરો હતો એ મિત્રો ટળી ગયો છે, કારણ કે આ વાવાઝોડું છે ગુજરાતથી ખૂબ જ દૂર નીકળી ગયું છે અને હજુ પણ મિત્રો આ વાવાઝોડું છે ગુજરાતથી દૂર ચાલ્યું જાય છે. આ સિવાય જે બંગાળની ખાડીની અંદર સાયક્લોન હતા તે તમે જોઈ શકો છો, આવી રીતે નેપાળ તરફ જતા રહ્યા છે અને જેને લઈને નેપાળની અંદર ભારે વરસાદ પડવાને કારણે ત્યાં 60 લોકોના મોત થયાના પણ મિત્રો અહેવાલ છે મળી રહ્યા છે. આ બાજુ મિત્રો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા છે એ શરૂ થઈ ગઈ છે, જેને લઈને રાજસ્થાનની અંદર આજના દિવસે મિત્રો ભારે વરસાદની આગાહી છે અને તેને હિસાબે ગુજરાતના વાતાવરણમાં પણ મિત્રો ફેરફાર આવશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે ખાસ કરીને શક્તિ વાવાઝોડું જ્યાંથી શરૂ થયું છે ત્યાં સુધી, એટલે કે અંત થાય ત્યાં સુધીની મિત્રો આગાહી. સાથે સાથે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો તેને લઈને પણ આજના વિડીયોમાં વાત કરવાના છે. સાથે સાથે આગામી 15 દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે, દિવાળીની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે, સાથે સાથે ગુજરાત હવામાન પણ 7 દિવસની વરસાદને લઈને આગાહી આપી દીધી છે. તો કયા કયા જિલ્લાની અંદર વરસાદની અને કેવી આગાહી છે તો તેને લઈને આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પ્રથમ આપણે સાયક્લોન વિશે એટલે કે શક્તિ નામના વાવાઝોડા વિશે વાત કરીએ તો શક્તિ નામનું વાવાઝોડું તમે જોઈ શકો છો ગુજરાતના કાંઠાથી લગભગ 700થી 800 કિલોમીટર દૂર છે અને હજુ પણ મિત્રો તે બહુ દૂર જઈ રહ્યું છે ખાસ કરીને. અને આજના દિવસે આ સાયક્લોન છે એ મિત્રો you turn લેશે, એટલે કે ખાસ કરીને તે આવી રીતે you turn લે અને નબળું પડશે. પવનની ઝડપ પણ મિત્રો નબળી પડવાની છે. અહીં તમે જોઈ શકો છો આજના દિવસે ફરી પાછું મિત્રો આ વાવાઝોડું નબળું પડી અને તમે જોઈ શકો 8 તારીખે ફરી સેન્ટરમાં આવશે અને 9 તારીખે તમે જોઈ શકો છો વાવાઝોડું સંપૂર્ણ રીતે વિખાઈ જશે. કારણ કે વાવાઝોડું ગુજરાત તરફ નહીં આવે તેનું કારણ એ છે કે ઉપલા લેવલથી ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો ખાસ કરીને નીચલા લેવલ તરફ મિત્રો ધક્કો મારી રહ્યા છે. એટલે આ સાયક્લોન જો મિત્રો ગમે તેટલું મજબૂત બને તો પણ તે ગુજરાત સુધી પહોંચી શકે તેવી શક્યતા નથી અને 10 તારીખની આસપાસ આ સાયક્લોન પર છે વિખાઈ જશે, એટલે કે તેનું નામ નિશાન પણ મિત્રો રહેશે નહીં.
વાત કરીએ ગુજરાતમાં વરસાદને લઈને તો અહીંયા તમે જોઈ શકો છો વરસાદ જે આવવાનો છે તેનું કારણ એ છે કે શક્તિ વાવાઝોડું અને બીજું એક કારણ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જેને કારણે મિત્રો હિમાલયની અંદર ભારે બરફ વરસાદ જોઈ છે. અહીંયા તમે જે સ્ટાર જેવા સિમ્બોલ છે જોઈ શકો છો અને તેને હિસાબે તેની અસર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે કે રાજસ્થાન સુધી અને ગુજરાત એક બાજુ શક્તિ વાવાઝોડાનો ભેજ, બંગાળની ખાડીવાળા વાવાઝોડાનો ભેજ, આ ત્રણેય વસ્તુ ભેગી થવાને કારણે ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ રહેશે. એ તમે જોઈ શકો આજથી મિત્રો ખાસ કરીને થોડીક અસર છે એ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. જ્યારે રાજસ્થાનની અંદર આજના દિવસે મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય 7 તારીખે તમે જોઈ શકો છો, 7 તારીખે પણ મિત્રો હળવો મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને કરવામાં આવ્યું છે. પરંતુ આ વરસાદ છે એકદમ હળવો છે, ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ સિવાય તમે જોઈ શકો છો 9 અને 10 તારીખ પછી કોઈ વરસાદને લઈને આગાહી નથી, એટલે કે 6 અને 7 અને વધીને 8 આ તારીખોમાં ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. બાકી મિત્રો વરસાદને લઈને કોઈ મિત્રો આગાહી નથી. આ સિવાય આપણે મિત્રો ચોમાસાના વિદાયની વાત કરીએ તો અહીંયા તમે જોઈશું જ્યાં સુધી અરબી સમુદ્રમાં વાવાઝોડું છે અને તેની અસર છે ત્યાં સુધી ગુજરાતની અંદર ચોમાસાના વિદાયને લઈને મિત્રો કોઈ મોટા સંકેત નથી મળી. આપણે પહેલેથી જ વાત કરતા હોઈએ છીએ કે 10 તારીખની આસપાસ ચોમાસું વિદાય લઈ શકે છે. છતાં પણ તમે અહીં જોઈ શકો છો 9 તારીખથી ઉત્તર તરફથી ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો આવી રહ્યા છે અને તેની હિસાબે જ આ વાવાઝોડું નીચલા લેવલ તરફ ધકાઈ રહ્યું છે. તો ખાસ કરીને 9 તારીખથી ચોમાસાની વિદાય છે ગુજરાતમાં થઈ શકે છે અથવા 10 તારીખથી તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ક્લિયર વાતાવરણ, તો 10 તારીખથી ચોમાસાની વિદાય છે એ ગુજરાતમાંથી થઈ જશે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખની અંદર મહારાષ્ટ્ર સુધીમાંથી, મધ્યપ્રદેશમાંથી મિત્રો ચોમાસાની વિદાય થઈ જશે. 12 તારીખ સુધીની અંદર વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કોઈ મોટી અપડેટ નહીં, જેને લઈને પશ્ચિમ બંગાળ સુધીની પાંખ પણ મિત્રો ચોમાસાની વિદાય થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો 13 તારીખ, એટલે કે ત્યાર પછી પણ જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસાના વિદાયને લઈને, એટલે કે ગુજરાતની જો વાત કરીએ તો ચોમાસાની વિદાય છે એ ઝડપથી મિત્રો થઈ શકે છે. હજુ 6, 7 એટલે કે આજના દિવસે, આવતીકાલે થોડીક મિત્રો વરસાદને લઈને આગાહી છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને કોઈ વરસાદને લઈને આગાહી નથી. જો કે દિવાળી ઉપર, દિવાળી પછીના સમયની અંદર વરસાદની અપડેટ બતાવી રહી છે, એટલે કે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ આવી શકે છે, પરંતુ તેની અપડેટ આપણે પછી જ જોશું. હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને આ મહિનાના 30 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ વરસાદની શક્યતા જોવા મળતી નથી. હવે જોઈએ મિત્રો ખાસ કરીને ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગની આગાહી.
તમે જોઈ શકો 5 તારીખ સુધીમાં ચોમાસું હજી ત્યાં ને ત્યાં જ અટકેલું. 24 તારીખથી લઈને 5 તારીખ એટલે કે લગભગ 10 દિવસથી આ ચોમાસું છે ત્યાં સુધી અટકેલું છે. ખૂબ જ વહેલું જાહેરાત કરી દીધી હતી અને જેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસા વિદાયના પછી જ 24 તારીખ પછી જ વરસાદ છે ગુજરાતમાં જોવા મળ્યો હતો. અને તમે જોઈ શકો 6 તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે તમે જોઈ શકો છો કે હિમાલય છે, પશ્ચિમ બંગાળ છે, સોરી પંજાબ છે, રાજસ્થાન છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, દિલ્હીના ભાગો છે, તો આ ભાગોની અંદર ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. પરંતુ 7 તારીખથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ ઓછી થઈ જશે, એટલે કે ગ્રીન એલર્ટ. 8 તારીખથી તમે જોઈ શકો છો ખાસ કરીને અરબી સમુદ્રવાળા શક્તિ વાવાઝોડાની પણ અસર ઓછી થઈ જશે અને 9 તારીખથી તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળના ખાડીવાળી અસર પણ પૂરી થઈ જશે અને 10 તારીખે તમે જોઈ શકો છો એકદમ સમગ્ર ભારતની અંદર ચોમાસાની ખાસ કરીને વિરામ અને ખાસ કરીને મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસું અહીંયા તમે જોઈ શકો છો વિદાયની જાહેરાત થઈ શકે છે. છતાં પણ ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, જેની અંદર 6 તારીખે અને 7 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ છે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને 7 તારીખે સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જોકે અહીંયા મિત્રો ભારે વરસાદની આગાહી નથી, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને શક્તિ વાવાઝોડાના ભેજને કારણે મિત્રો વરસાદ જોવા મળશે, પરંતુ 8 તારીખથી મિત્રો તેની અંદર એકદમ મિત્રો રાહત જોવા મળશે. 9 તારીખનો મેપ પણ જોઈ શકો છો, એકદમ રાહત. અને 10 તારીખે તો મિત્રો તમે ચોમાસાની વિદાય ગણી લેજો. ક્યાંક ક્યાંક મિત્રો ક્યાંક જ એકાદું ઝાપટું પડી શકે છે, બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીં તમે જોઈ શકો ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે દાર્જિલિંગ અને નેપાળમાં તબાહી, 60થી વધુ લોકોના મોત, એટલે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે આ વિસ્તારમાં જવાને કારણે ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. અને ખાસ કરીને કેટલીક અફવાઓ ફેલાઈ રહી છે કે ખાસ કરીને ચક્રવાત જે શક્તિ નામનું Vavazodu છે જેને લઈને ગુજરાત ઉપર સંકટ છે તેવું જાહેરાત કરવામાં પણ ગુજરાત ઉપર કોઈ સંકટ નથી. આપણે જોયું ગુજરાતના તટ ઉપર આવી રહ્યું છે તેવી અફવા ફેલાઈ રહી છે. 100 કિલોમીટરનો પવન માત્ર જૂઠાણું છે. 7 તારીખથી લઈને 9 તારીખે હળવો વરસાદ ઝાપટા પડી શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.